આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવતમાં ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળ્યા બાદ મન્વંતર ચરિત્રની કથા સુખદેવજી પરીક્ષિત રાજાને સંભળાવે છે. એ દરમિયાન સમુદ્ર મંથનની અંદર અમૃતનું મંથન કેવી રીતે થયેલું એ સંબંધી પ્રશ્ન સુખદેવજીને પરીક્ષિત રાજાએ કર્યો. ત્યારે પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજે સમુદ્ર મંથનની કથા સંભળાવેલી. એ કથાનું આજે આપણે સૌ પાઠ કરીએ. મન્વંતર ચરિત્રની કથા સાંભળી એટલે પરીક્ષિતે પૂછ્યું, હે સુખદેવજી, ભગવાને શા માટે ક્ષીર સમુદ્રનું મંથન કર્યું? કશ્યપ અવતાર ધારણ શા માટે કર્યો? મંદરાચલ પર્વત કેવી રીતે ધારણ કર્યો? દેવોને અમૃત શા માટે પાયું? આ સંબંધી મને કથા સંભળાવો. ભગવાનનો મહિમા સાંભળવા છતાંય મારું મન ધરાતું નથી. આ બાજુ સુતપુરાણી શૌનકાદિ મુનિઓને કહે છે, હે શૌનકાદિ ઋષિઓ, રાજા પરીક્ષિતે સુખદેવજીને આ પ્રશ્ન પૂછ્યો ત્યારે સુખદેવે હરખાઈને કહ્યું, હે પરીક્ષિત, જ્યારે યુદ્ધમાં દેવો હારવા લાગ્યા, પૃથ્વી ઉપર પડવા લાગ્યા, ત્યારે ઇન્દ્ર સહિત ત્રણેય લોક નિર્ધન થઈ ગયા. આ નિહાળી ઇન્દ્ર, વરુણ વગેરે દેવો બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માએ દેવોને સત્વ રહિત જોયા, તેજ રહિત જોયા અને દૈત્યોને તેજવાન જોયા. ત્યારે હરિ ભગવાનનું સ્મરણ કરી દેવતાઓને કહ્યું, આપણે સૌ અવિનાશી પરમેશ્વરને શરણે જઈએ. દેવતાઓના પ્રિય ભગવાન આપણે છીએ, તેથી શ્રી હરિ આપણને અવશ્ય સુખ પ્રદાન કરશે. દેવતાઓ સહિત બ્રહ્માજી હરિ ભગવાનના સ્થાને ગયા. બ્રહ્માએ વૈદિક વાણીથી સ્તુતિ કરી, હે દેવ, આપ દેવતાઓમાં ઉત્તમ અને વિકાર રહિત છો, એવા આપને હું વારંવાર પ્રણામ કરું છું. અમોને આપના દર્શનની ઘણી ઈચ્છા છે. આપના મંદ હાસ્ય સહિત આપના મુખ કમળના અમને દર્શન આપો. હે વિભુ, આપ અવતારો ધારણ કરી અમારાથી ન બની શકે તેવા કામ સદાય કરતા રહો છો અને કરો છો. આપ અમારા કાયમ માટે હિતેચ્છુ છો. સુખદેવજી બોલ્યા, હે મહારાજ, દેવોની આ પ્રમાણેની સ્તુતિ સાંભળી ભગવાન હરિ ત્યાં પ્રગટ થયા. તેમના તેજથી દેવોની આંખો મીચાઈ ગઈ. પીળા પિતાંબરથી દૈદીપ્યમાન સુંદર પ્રકૃતિ, અમૂલ્ય મણીઓથી જડિત મુગટ અને આભૂષણોથી શોભાયમાન કાંતિમાન હરિ ભગવાનને જોઈ દેવતાઓ સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, હે પુરુષોત્તમ, આપના જન્મ આદિ નથી, આપ નિર્ગુણ છો, સૂક્ષ્મથી એ સૂક્ષ્મ છો અને વિરાટથી પણ વિરાટ છો. હે ભગવાન, આપ સ્વતંત્ર છો. જગત અગાઉ આપમાં હતું, મધ્યમાં પણ આપમાં જ છે અને અંતે પણ આપમાં જ રહેવાનું છે. માટે હે નાથ, અમે સર્વ લોકપાલો સહિત આજે આપને શરણે આવ્યા છીએ. આપ દ્વિજ અને દેવોને સુખ થાય એવો ઉત્તમ ઉપાય બતાવો.
સુખદેવજી બોલ્યા, હે પાંડુનંદન, બ્રહ્માદિ દેવોની સ્તુતિ સાંભળી. હે રાજન, તે સમયે સર્વ દેવોએ પોતાની ઇન્દ્રિયોને પોતાના વશ કરેલી. ભગવાનને સમુદ્ર મંથન વગેરે લીલા કરવાની હતી. તેથી ભગવાને દેવતાઓને કહ્યું, હે મહાદેવ, હે બ્રહ્માજી, હે દેવો, તમારા ભલાની એક વાત કહું છું. જ્યાં સુધી તમારો ઉદય થાય ત્યાં સુધી દાનવોને દૈત્યો સાથે સંધિ કરો. જ્યારે કોઈ મોટું કાર્ય કાઢવું હોય ત્યારે શત્રુઓનો પણ સાથ લેવો જોઈએ. તમે અમૃત મંથનનો પ્રયોગ શરૂ કરો, પ્રયત્ન શરૂ કરો. અમૃત પીવાથી જીવન અમર થઈ જાય છે. હે દેવો, સર્વ વેલા તૃણ ઔષધિઓ ક્ષીર સમુદ્રમાં નાખો. મંદરાચળને મંથન દંડ બનાવો. વાસુકી નાગનું નેતૃ કરો. આળસ છોડીને તમે સમુદ્ર મંથન કરો. આ કાર્યમાં હું તમને મદદ કરીશ. દૈત્યોને તો ફક્ત ક્લેશ જ મળશે. સમુદ્રમાંથી ઝેર ઉત્પન્ન થાય તો ડરશો નહીં. અન્ય ચીજો નીકળે એમાં પણ લલચાશો નહીં, કારણ કે લાલચ જ ક્રોધ ઉત્પન્ન કરાવે છે. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, ભગવાન આ પ્રમાણે આજ્ઞા આપી અંતર ધ્યાન થયા છે. બ્રહ્માજી અને મહાદેવજી પોતપોતાના સ્થાનકે પધાર્યા. દેવો યુદ્ધ માટે નહોતા ગયા છતાંય તેમને જોઈ દૈત્યો યુદ્ધની તૈયારી કરવા લાગ્યા. પણ દેવો બલિરાજા પાસે ગયા અને સંધિનો પ્રસ્તાવ મૂક્યો. ભગવાને જે કાંઈ શીખવાડ્યું હતું એ પ્રમાણે બલિરાજાને કહ્યું. પછી દેવો અને દૈત્યોએ ભાગીદારીમાં સમુદ્ર મંથન ઉદ્યોગ શરૂ કરવા તત્પર થયા. દેવો અને દૈત્યો પરાક્રમથી મંદરાચળને ઉપાડી સમુદ્ર તરફ ચાલ્યા. મંદરાચલનો ભાર ઘણો હોવાથી દેવો અને દૈત્યો વ્યાકુળ થઈ રસ્તામાં તે પર્વતને મૂકી દીધો. મંદરાચલે પડતા પડતા પોતાના ભારથી કેટલાક દૈત્યો અને દેવોને મહળી નાખ્યા. દૈત્યો અને દેવોને ઘાયલ થયેલા જોઈ ગરુડધ્વજ ભગવાન પ્રગટ થયા અને પોતાની દ્રષ્ટિથી દેવ દૈત્યોને સાજા કર્યા. પર્વતને લીલાપૂર્વક એક હાથથી ગરુડ ઉપર મૂકી દેવ દૈત્યોને સાથે લઈ ભગવાન સમુદ્ર પર પધાર્યા. પક્ષીરાજ ગરુડે પોતાની કાંધેથી પર્વતને ઉતારી સમુદ્ર કિનારે મૂક્યો અને ભગવાનની આજ્ઞાથી પોતે ત્યાંથી ચાલી નીકળ્યા છે. આ પ્રમાણે સમુદ્ર મંથનની બધી જ પૂર્વ તૈયારીઓ ભગવાનના કહેવા પ્રમાણે દેવો અને દૈત્યોએ કરી છે. ત્યારબાદ સમુદ્રનું મંથન શરૂ થાય છે. એ સંબંધી કથા આપણે આગામી સમયમાં સાંભળીશું. કેવું હતું સમુદ્ર મંથન? બહુ આશ્ચર્યકારી ઘટના ઉપજાવે એવી ભગવાનની લીલા છે. એ લીલાની કથા આપણે આગામી સમયમાં સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વ મિત્રોને ભાવથી જય શ્રી કૃષ્ણ.